DNTV, a leading local news channel of Vadodara.
Drip અને ડિઝલ ચોરી કરતી ગેંગને રૂપિયા 2 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે હોળાયા ગામના ચાર શખ્સોને ગઢડા પોલીસે ઝડપી પાડ્યા છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગાડા ગામેથી વાડીમાંથી ચાર બંડલ ડ્રીપ તેમજ પીપળિયા ગામની વાડીમાંથી છ બંડલ ડ્રીપની ચોરી થયેલી છે. તેમજ ગઢડા તાલુકાના ખોપાળા ગામની સીમમાંથી હિટાચીમાંથી 200 લીટર ડીઝલના ત્રણ બેરલ મળી કુલ 600 લીટર ડીઝલની ચોરી થઈ છે, જેની ગઢડા પોલીસમાં ફરિયાદ નોંધાતા ગઢડા પોલીસ દ્વારા બાતમીના આધારે પોલીસે ગઢડા તાલુકાના હોળાયા ગામની સીમ વિસ્તારમાંથી હોળાયા ગામના મુકેશભાઈ પારેખ, અશોકભાઈ ઓળકિયા, મહેશભાઈ ખાચર, મોહનભાઈ ઓળકિયાની પોલીસે ધરપકડ કરી સઘન પૂછપરછ કરતા આ તમામ શખ્સોએ ડ્રીપ તેમજ ડીઝલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જ્યારે ગઢડા પોલીસે 10 બંડલ ડ્રીપ તેમજ 600 લીટર ડીઝલ, જેની કિંમત રૂપિયા 2,96,500નો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે.